જુઓ, જન્મ મરણ જેની નોંધ નથી થઈ, બાકી રહી ગઈ છે, આવા કેસીસ આપણને અહીંયા સૌરાષ્ટ્રમાં ભલે ઓછા લાગે, બાકી આવા કેસીસ છોકરાના લગ્ન થઈ જાય ને તો એની પાસે જન્મનો દાખલો નથી હોતો. આવા આદિવાસી વિસ્તારમાં લોટ ઓફ છે. અરે એવા લોકો અહીંયા ખેતી કરવા આવે છે આપણે ત્યાં, એમાં જોઈ લેજો ને, ઘણા હોતા નથી. હવે આદિવાસીનો છોકરો અહીં ખેતી કરે છે, એનો છોકરો અહીં જન્મ, કોણ દાખલો આપશે એને? એને ધક્કા ખાવાનો ટાઈમ નથી નોંધાવા જાય. એ છોકરો પછી જ્યાં જાય ત્યાં દાખલા વગર ન હોય, ઘણીવાર ગુજરી જાય. અરે આપણા જ ગેઢિયાઓના દાખલા ઘણીવાર જરૂર પડે આપણે કેસ હલાવતા હોય ત્યારે, તો મરણના દાખલા આપણી પાસે હોય નહીં. આપણા જ ગેઢિયા માનો કે જાત્રાએ ગયા છે, કાશીના મરણ જેવું ઉત્તમ મરણ એ કંઈ નહીં, ત્યાં મરી ગયો તો બાળી આવે ત્યાં જ. બાળી આવવા માટે મેં લાઈનો જોયેલી છે. આરી બબેદીની લાઈન આપણે અહીંયા પાટણ લાગે છે, ખબર છે ને કે ન્યાનું પાટણ પ્રભાસ પાટણ, સિદ્ધપુર પાટણ કે સ્મશાનમાં વેઇટિંગ હોય છે, ખબર છે ને? બરોબર, બાળવા માટેની. હવે આજુબાજુમાંથી 200 કિલોમીટર વાળા અહીંયા લઈ જાય, આપણે તો 2 કિલોમીટર નજીક ગયું થાય એ પકડી લઈ છે ને અહીંયા. તો જન્મ મરણના દાખલા રહી જાય. હરિદ્વાર ફરવા ગયા ચારધામ ઉપર, તો ગંગા જેવું ઉત્તમ એ કઈ નહીં, પછી મરણનો દાખલો રહી જાય કે હવે આપણે ક્યાં કઈ જરૂર છે, બાપાની ક્યાં કઈ સંપત્તિ બીજી બાકી રાખી છે, આપણે પેલા બધું ફેરવી લીધું છે, પછી ક્યાંક જરૂર પડી તો 1 વર્ષ પછી જન્મનો દાખલો અથવા કોઈ પણ વ્યક્તિ મરણ થઈ જાય પછી 1 વર્ષ પછી મરણનો દાખલો કેવી રીતે કરાવવો. ગ્રામ્ય એરિયામાં જુદી પ્રક્રિયા છે અને શહેરી એરિયાની પ્રક્રિયા થોડી જુદી છે, પ્રાંતની સરખી છે, કોની પાસે જવું એ જુદું છે. એટલું જ નહીં, આ સત્તાઓ અત્યાર પહેલા, આ કોપી મેં છાપાની એટલે જોડી છે કે આ પહેલા આવી સત્તાઓ જે છે માત્ર ને માત્ર પ્રાંત પાસે હતી. હવે ક્યાં ક્યાંક પ્રાંત પાસે રહેવા દીધી છે, બાકી આવી સત્તાઓ ક્યાં આવી ગઈ છે? મામલતદાર પાસે. તો મામલતદારમાં આ અરજીઓની રજૂઆત કેવી રીતે કરવી? તો જ્યાં અરજીમાં પ્રાંત લખ્યું છે ત્યાં હવે તમારે મામલતદાર સમજવાનું રહે, એ સત્તા મામલતદાર પાસે ગઈ હોય ત્યારે. રેડી? તો એ વસ્તુને આપણે સમજતા જઈએ હવે આગળ કે શું કરવાનું છે. તો પહેલા તો આખી એની એસઓપી સમજી લ્યો જન્મ મરણ નોંધણી માટેની, કે સંબંધિત મામલતદાર કચેરી, પેલા જે પ્રાંત બોલતા હતા આપણે, ત્યાં હવે શું સમજી લો? સંબંધિત મામલતદાર કચેરી જનસેવા કેન્દ્ર ખાતેથી અરજદાર જાતે અરજી ફોર્મ લઈ લેવાનું, અરજી ફોર્મમાં વિગતો ભરી દેવાની અને જરૂર જેટલા આધાર પુરાવો એની સાથે જોડવાના થાય. એનું આખું લિસ્ટ જુદું આપું છું તમને. આ એક સ્ટેપ છે આખે આખા કે કયા સ્ટેપમાં કામગીરી કરવાની છે. અરજીમાં જણાવ્યા મુજબની પુરાવાની નકલો સ્વપ્રમાણિત એટલે એટેસ્ટેડ સાથે કરવાનું છે, કોઈ પાસે સિક્કા મરાવા ટ્રુ કોપીના જવાની જરૂર નથી. વધુમાં અરજી સાથે રજૂ કરવાનું સોગંદુ સંબંધિત મામલતદાર કચેરી જનસેવા ખાતે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને સાથે મળી શકો છો. આ બહુ અગત્યની વસ્તુ છે. નોટરાઇઝ માટેના પૈસા ખર્ચવાની જરૂર નથી. મામલતદારે, ડેપ્યુટી મામલતદાર હોય એની પાસે એક રજિસ્ટર હોય છે, એ કાના માત્ર વગર થાય તો ત્યાં જઈને તમે કરી શકો છો. બહાર કરાવો તો હાલે, પણ 1000 રૂપિયાનો ખર્ચો થાય.
500થી ને આજુબાજુ તો થાય જ છે. અરજી કર્યા પછી સંબંધિત મામલતદાર કચેરીથી સુનાવણી માટે નોટિસ આપવામાં આવે, એટલે નોટિસ જ્યારે મળે ત્યારે અરજદારીએ પ્રથમ મુદતમાં જે અરજીના સંદર્ભમાં સાક્ષીઓ હોય એ બે સાથે લઈ જવાના રે. આ સાક્ષીનું આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ જે કંઈ હોય એ સાથે લાવવું જોઈએ અને આવા સાક્ષીઓ તમારા એરિયાના જ હોવા જોઈએ. ત્યાર પછી જે છે એ પુરાવાની તમામ ચકાસણી કર્યા પછી સાક્ષી અને સંબંધિત જન્મ અથવા મરણ રજિસ્ટ્રારને સોગંદ ઉપર, એટલે જે તે વ્યક્તિ અરજી કરે છે એ સોગંદ કરશે, એના સોગંદ ઉપર તપાસ્યા બાદ આ સાથે રાખેલ જાહેર નોટિસના મુજબ જાહેર નોટિસ અરજદારે સમાચાર પત્રમાં પ્રસિદ્ધ કરવાની રહેશે અને એની નકલ મામલતદાર કચેરીએ રજૂ કરવાની રહેશે. આટલી થઈ સામાન્ય પ્રક્રિયાઓ. હવે વ્યવસ્થિત આગળ એને સમજીએ સ્ટેપની અંદર. તો અરજી ફોર્મ એનું જે છે એ આ છે. આ નિયત નમૂનાની અંદર પહેલા આપણે અરજી કરવાની છે કે તાલુકો ખાલી જગ્યાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ, એટલે મામલતદાર સાહેબ જ છે, પણ મામલતદારના ત્રણ રોલ છે. મામલતદાર જે છે, મામલતદાર એટલે જનસંપર્ક અધિકારી છે, મામલતદાર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે જ્યારે મેજિસ્ટ્રેટનું એ કામ કરે છે. મામલતદાર જ્યારે મામકોર્ટમાં બેસે છે ત્યારે પણ મામલતદાર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે અને મામલતદાર સરકારના પ્રતિનિધિ છે, રેવન્યુ ઓફિસર છે. ત્યારે જ્યારે રેવન્યુ ઓફિસર તરીકે કામ કરતો હોય ત્યારે એ રોલ થાય. મામકોર્ટની અંદર જ્યારે બેઠો હોય ત્યારે મેજિસ્ટ્રેટના દરજ્જે બેસે છે. એટલે આ તમારે મેજિસ્ટ્રેટ દરજ્જે એને અરજી કરવાની થાય છે. તમે જ્યારે મામલતદારને ગમે એમ રજૂઆત કરી આવો છો, એ જનસંપર્ક અધિકારી તરીકે કરી આવો છો મામલતદાર પાસે. અહીંયા તમારે અદબથી વાત કરવાની છે. જે વસ્તુ મામકોર્ટમાં પણ એ જ છે. વ્યક્તિ એક છે, રોલ અલગ અલગ છે. જન્મ અરજીના નંબર જે છે એ નાખશે અહીંયા. અરજદારે પોતાનું નામ લખવાનું છે, સરનામું છે, મોબાઈલ નંબર છે. જન્મ નોંધણી રજિસ્ટ્રાર, તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયત કે ઓફિસર મામલતદાર એ સંબંધિત કચેરીની નોંધ છે. જન્મ મરણ અધિનિયમ કલમ 13ની નીચે અરજી કરવાની છે. આ અરજદાર આપ સાહેબને નામદાર કોર્ટને અરજ છે કે અમો અરજદાર ઉપર જણાવેલા સરનામે રહીએ છીએ. અરજદાર ના પિતા, પુત્ર, ભત્રીજી, ભાઈ જે કોઈ હોય જેનો જન્મ થયો હોય કે મરણ થયું હોય એના વતી તમે કરાવશો ને, તો એ જે છે એના નામે, એનું નામ ખાલી જગ્યા છે, એનો જન્મ ખાલી જગ્યા જગ્યાએ થયેલો છે, સ્થળ ખાલી જગ્યા હતું અને તાલુકો જિલ્લો ખાલી જગ્યા છે. એ અહીં છોટા ઉદેપુર કાઢી નાખજો. ત્યાં જે થયો હોય ત્યાં એ વખતે કાયદાની અજ્ઞાનતાને કારણે જન્મ નોંધ કરવાની રહી ગઈ છે અથવા તો મરણ નોંધ કરવાની રહી ગયેલ છે, જરૂર કાર્યવાહી કરવાની જરૂરિયાત ઊભી થયેલ છે. અમો અરજદાર એને શું થાવ એ લખો. એ જન્મ સમિતિ નીચે મુજબની વિગત છે, એની વિગત નાખી દો અહીંયા. હવે સોગંદનામું તમારે કરી દેવાનું છે. એ આ રીતે છે. આથી અમો ખાલી જગ્યા નીચે સહી કરનારા એટલે નામ અને સરનામું અને ઉંમર, ધંધો વગેરે નાખી દો, તાલુકો જિલ્લો વગેરે આખું સરનામું નાખો. અમારા સત્ય ધર્મ પ્રતિજ્ઞાપૂર્વક સોગંદ દઈને જાહેર કરીએ છીએ કે અમે ઉપરોક્ત જણાવેલા સરનામે રહીએ છીએ. અમારા ત્યાં સંબંધ લખો, પુત્ર, પુત્રી, ભત્રીજો, મા, બાપ જે થતું હોય તે સંબંધ અને એના નામે એટલે એનું નામ લખો, ખાલી જગ્યા છે. એનો જન્મ તમારે તારીખ તો દર્શાવવી જ પડશે કે આ તારીખના રોજ અંદાજિત તમને જે તારીખ હોય એ આપો. કંઈ એનો પુરાવો તો તમારી પાસે કશો છે નહીં, અથવા કાંઈ હોય તો એ પ્રમાણે લખો તારીખ. અને રોજ કયા સ્થળે થયો છે, ફલાણા ગામ, તો ગામ સાથે એનો તાલુકો પણ દર્શાવવો, જિલ્લો મુકામે થયેલ છે. જે કાયદાની અજ્ઞાનતાને કારણે એના જન્મની નોંધ, જ્યાં જન્મ થયો એ ગામ લખો, એ ગામમાં અમે કરાવેલી નથી એટલે એ ગામનું નામ પાછું લખો કે ત્યાં કરાવવાની રહી ગઈ છે, એટલે કે કરાવેલ નથી, તથા વિલંબિત નોંધણી કરવા માટે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી મહુવા, પડધરી, જુનાગઢ, જામનગર શહેરનો હોય તો જામનગર શહેર, જે મામલતદાર હોય સંબોધન કરતા હોય એ લખી નાખો કે એ સમક્ષ આજે આ અરજી કરવા માટે થઈ અને આ સોગંદનામું બનાવું છું, જે મારા માનવા અને જાણવા મુજબ હકીકત સાચી છે અને સોગંદ ઉપર જાહેર કરું છું. ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે એની મને ખબર છે અને ઉપરોક્ત જણાવેલ હકીકત મારી માહિતી પ્રમાણે સાચી અને બરાબર છે એ હું મારા સત્યધર્મ સોગંદ ઉપર જાહેર કરું છું અને સોગંદનામું કરી નાખો. એટલે ડિક્લેરેશન તમારું પૂરું થયું, કારણ કે તમારી પાસે બીજા કોઈ પુરાવા તો છે નહીં. એ પુરાવા લિસ્ટ શું શું રજૂ કરશો? તો જન્મ નોંધણી થયેલ નથી એ અંગે રજિસ્ટ્રારશ્રીનો દાખલો, જે વર્ષમાં જન્મ થયેલો હોય એ વર્ષ તથા જન્મ થયા અગાઉના 2 વર્ષમાં આગળ અને પાછળ એમ કુલ 5 વર્ષનો રેકર્ડનો અપ્રાપ્યતાનો દાખલો એ લખી દેશે કે આની નોંધણી મેં કરેલી. કોઈના 2 વખત દાખલા ન નીકળી જાય એટલે એ તમને લખી દેશે કે આ વર્ષમાં અને આગળ પાછળના વર્ષોમાં ક્યાંય આની નોંધણી મારા રેકર્ડમાં છે નહીં, એને અપ્રાપ્યતાનો દાખલો કહેવાય. એ આગળ પછી કોપીઓ આપું છું તો એ રીતે તમને લખી દેશે. જન્મની નોંધણી કરાવવાની છે એ વ્યક્તિનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કે અન્ય કોઈ પણ સરકારી કાગળોમાં નામ ચાલતું હોય એવો કોઈ પણ પુરાવાની નકલ સાથે જોડવી પડશે નામની સાક્ષી માટે થઈને. અરજી સાથે આપેલ સોગંદનામાની પૂરી વિગતો ભરી 50ના ઈ સ્ટેમ્પ મેળવી મામલતદાર કચેરી ખાતે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ સોગંદનામું કરી અરજી સાથે રજૂ કરવાનું રહેશે. અરજીનો અરજદારનો ઓળખનો પુરાવો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ ગમે તે હોય તે અરજદારનો, ઓલો મરનારનો કે જન્મનારનો હતો, અહીંયા અરજદારનો પુરાવો. જે તે વર્ષ 1965 પહેલાંની જન્મ નોંધણી કરાવી હોય તો સંબંધિત મામલતદારશ્રીનો નો રેકર્ડ અંગેનો દાખલો, કે એની પહેલા કોઈ રેકર્ડ હતા નહીં એ અંગેનો દાખલો લખી દેશે તમને. નાના બાળકની જન્મ નોંધણી માટે મમતા કાર્ડ હોય તો એની નકલ, હવે લગભગ કઢાવેલા હોય રૂરલ એરિયામાં હોય તો મૂકી દેવાનું થાય. અરજી અને તમામ પુરાવાઓ 2 નકલમાં સ્વપ્રમાણિત કરીને આપવાના છે. જાતે અરજી કરનારે સહીઓ કરવાની છે. એક જાહેર નોટિસ બજાવવાની થાય જન્મ મરણ નોંધણી રજિસ્ટ્રેશન અંગેની. અરજદારનું નામ, સામેવાળા એટલે જેની જન્મ મરણ થયું છે એની નામ, જન્મ મરણ નોંધણી અધિનિયમ 1969ની કલમ 13 હેઠળ અરજી અન્વયે જાહેર નોટિસ લાગતા વળગતા ઈસમોને જણાવવાનું કે અમારા અરજદારના સગા એટલે જે ખાલી જગ્યા થાય છે એ એમનું નામ આ અને એમનું જન્મ અથવા મરણ તારીખ ખાલી જગ્યાના રોજ ખાલી જગ્યા ખાતે થયેલ છે અને એ મુકામે જે તે વખતે કાયદાની અજ્ઞાનતાને કારણે એમના જન્મ મરણની નોંધ ગ્રામ પંચાયતના રેકર્ડ દફતરે અથવા તો જન્મ મરણ રજિસ્ટ્રાર કચેરી ખાતે કરવાની રહી ગયેલ હોય, જન્મ અથવા મરણ એક લખવાનું છે, હા થઈ ગયું હોય તો અરજી કરેલ છે એના અનુસંધાને કોઈ ઈસમને વાંધો કે તકરાર હોય તો આ સમાચાર પ્રસિદ્ધ થયાની તારીખ 30 દિવસની અંદર અત્રેની કોર્ટમાં, એટલે આમાં સરનામું સાથે આપણે આપીએ છીએ કે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ મામલતદાર પડધરી, રાજકોટ વગેરે લખેલું હોય એટલે એ સરનામું ઇનફ છે, એમાં કંઈ બીજા એડ્રેસ આપવાની જરૂર નથી. ત્યાં આધાર પુરાવા સાથે વાંધા અરજી રજૂ કરી શકો છો. એટલે એની ન્યાયિક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તથા લાગતા વળગતા ઈસમોએ એની નોંધ લેવી. તારીખ આટલાના રોજ, એટલે જે તારીખે જાહેર કરતા હોય તેની રોજ મારી સહી કરી અને કોર્ટનો સહી સિક્કો કરી આપેલ છે. એ સાથેની નોટિસ આખી જશે. અધિનિયમ જે છે એ 10 નીચે આ રીતે તમને અપ્રાપ્યતાનું પ્રમાણપત્ર આપી દેશે. બસ, આ તમારી નોંધણી થઈ ગઈ. આથી આ પ્રમાણપત્ર ખાલી જગ્યા ખાલી જગ્યાના નામે આપવામાં આવે છે. એટલે વિનંતી કે આ રાજ્યના આટલા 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 જગ્યાએ રેકર્ડની તપાસણી કરવી અને આના નામનો જન્મ અથવા મરણનો બનાવ નોંધવામાં આવ્યો ન હતો અને એ રીતે તમને સર્ટિફિકેટ મળી જાય છે. આની હજી આગળની પ્રોસિજર કરાવું છું. વિતરણ કરીએ એ દરમિયાન તમે પૂછી શકો છો.